રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય, રાજા રણછોડ કી જય. કે આવી આવી ચૈત્ર મહિનાની અગિયારસ, આવી આવી ચૈત્ર મહિનાની અગિયારસ, હારે ભક્તો એકાદશીનું વ્રત કરજો, હારે ભક્તો એકાદશીનું વ્રત કરજો, મટી જશે જન્મ મરણના ફેરા, મટી જશે જન્મ મરણના ફેરા રે. હારે તમે એકાદશીનું વ્રત કરજો, હારે તમે જપ તપ પુણ્યદાન કરજો, હારે તમે નામ હરિનું ભજજો, કે હરિ તમને મળી જશે રે, કે હરિ તમને મળી જશે મારા ભક્તો. હારે માતા પિતાની સેવા કરજો, હારે સતસંગમાં લાવો લેજો, કે સુખ બધા મળી જશે રે, સુખ બધા મળી જશે જીવનમાં. આવી આવી ચૈત્ર મહિનાની અગિયારસ, એકાદશીનું વ્રત કરજો રે, એકાદશીનું વ્રત કરજો રે મારા ભક્તો. હારે તું એકાદશીનું વ્રત કરજે, કે હરિ તને મળી જાશે રે, કે હરિ તને મળી જાશે જીવલડા. હારે તમે ખોટું કોઈ દી ના બોલશો, હારે તમે ખોટું કદી ના કરજો, વૈકુંઠમાં વાસ થાશે રે, વૈકુંઠમાં વાસ થાશે રે મારા ભક્તો. આવી આવી ચૈત્ર મહિનાની અગિયારસ, મટી જશે જન્મ મરણના ફેરા, મટી જશે જન્મ મરણના ફેરા રે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.